જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા આજના બ્લોગમાં અને હું છું નીરવ રબા. તો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ અડાલજની ચેહરમાના દર્શન કરવા માટે. તો પછી આપણને ભૂખ લાગે છે તો આપણે એક વેફરનું પેકેટ ફાડી દીધું અને વેફરમાંથી પછી આપણે વેફર ખાવા માટે આવી ગયા છે. અને તમે જોઈ શકો છો કે હોટલ ખૂબ જ મોટી છે. તો પછી બધા ચા પાણી કરવા માટે પણ બેસી જાય છે. તો પછી આપણે પછી નાસ્તો પૂરો કરીને પછી આપણે ગાડીમાં પણ આવી ગયા છે અને ડાયરેક્ટ ચેહરમાના મંદિરે. તો ફાઇનલી મિત્રો, આપણે અડાલજની ચેહરમાના મંદિરે આવી ગયા છે અને તમે જોઈ શકો કે બધા દર્શન કરી અને તમે મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ મોટું છે. તો પછી આપણે ચેહરમાના દીવા ભરીને હવે જઈ રહ્યા છે પાલોદર ગામ, કે પાલોદર ગામમાં જોગણીમાના દીવા ભરવાના છે. અને તમે જોઈ શકો કે હવે આપણે રસ્તો ચડીને જોગણીમાના મંદિરે આવી ગયા છે. તમે જોઈ શકો કે પાલોદર જોગણી માતા મંદિર છે.
હેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરશે, ટેપુ ટેપુ ધારીને જોઈ લેજે, ઈમો માયા તારીને કરશે. હેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરશે.
તો મિત્રો, પછી આપણે નજીક દર્શન કરવા માટે આવી ગયા છે અને તમે જોઈ શકો કે અંદર બહુ બધી ભીડ છે, એટલે આપણે ઘડીવાર માટે બહાર ઊભું રહેવું પડશે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. જય જોગણીમાં તમે કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તમે જોઈ શકો કે આ જોગણી માતાનું મંદિર છે અંદરથી. તો મિત્રો, પછી આપણે જોગણીમાની પ્રદક્ષિણા કરી. તો મિત્રો, તમે જોઈ શકો કે 64 જોગણીમાના ગરબા મૂકેલા છે. તો મિત્રો, પછી આપણે દર્શન કરીને પછી બહાર ચુંદડી લેવા માટે આવી ગયા છે જોગણીમાની. તો તમે જોઈ શકો કે મારી મમ્મી અને બધા ખરીદી કરવા લાગે. તો પછી મિત્રો, તમે આ મંદિર જોઈ શકો છો કે આ મંદિર છે પાંડવોના વર્ષથી આ મંદિર બનેલું છે, તમે જોઈ શકો છો. તો પછી મિત્રો, પછી આપણે ઉપર જવાના હતા દર્શન કરવા માટે, તો તમે આગળ સુધી બનતા રહેજો. આપણે ઉપર આવી ગયા હતા અને તમે જોઈ શકો કે આ મંદિર એટલું બધું જૂનું હશે. તમે જોઈ શકો કે આના પર ડિઝાઇનો અને મૂર્તિ દોરેલી છે. મિત્રો, અહીંયાના લોકોનું એવું કહેવું છે કે આ મંદિરના નીચે ગુફા છે જે ડાયરેક્ટ પાટણ સહદેવ જોશીના મહેલમાં ખુલે છે. તો મિત્રો, આ મલયમાં છે ને તમે પણ દર્શન કરી શકો છો અને કમેન્ટમાં મલયમાં લખવાનું ના ભૂલતા. મિત્રો, આપણે પછી દર્શન કરીને આવી ગયા છે અને હવે આપણે હનુમાન દાદાના મંદિરે જવાનું છે. અને તમે જોઈ શકો છો કે અભિભાઈ કંઈક આવું બોલે છે.
સુરીલી.
દેજો સેધાય મારા ગજ નહીં વાગે તમારા.
તો મિત્રો, આપણે ગાડી પાસે આવી ગયા છે અને બધા ગાડીમાં બેહવાની તૈયારી કરી રહ્યા છે.
તો મિત્રો, આપણે નોગર પહોંચી ગયા છે અને આપણે દોયલા હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી. તો મિત્રો, પણ આપણે પણ દર્શન કરવા માટે આવી ગયા છે અને તમે પણ દર્શન કરી લો. તો મિત્રો, આ છે આપણે હર્ષભાઈ ડ્રાઈવર.
કોઈના વાળે અમે નથી રે.
તો મિત્રો, પછી રાત પડી ગઈ હતી અને આપણે ઉમિયા માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પછી આપણે દર્શન કરીને બહાર આવ્યા અને હું તમને બતાવું છું કે આ ઉમિયા માતાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પછી આપણે ગાડીમાં બેસી ગયા છે અને હવે આપણે જવાનું છે હેઠળ ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો પછી મિત્રો, આપણે દર્શન કરવા માટે આવી ગયા છે હેઠળ ગણપતિ દાદાના મંદિરે, તો તમે પણ દર્શન કરી લેજો. તો મિત્રો, આપણે હેઠળથી ગણપતિ દાદાના દર્શન કરીને હવે વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે જવાનું છે. તો મિત્રો, પછી આપણે તરફ પહોંચી ગયા છે વાળીનાથના દર્શન કરવા માટે. તો ચલો, તમને અંદર જઈને દર્શન કરાવીએ. તો પછી મિત્રો, પછી આપણે અંદર આવી ગયા હતા અને તમને દર્શન કરાવીએ. ચલો, તો આપણે જય વાળીનાથ લખવાનું ના ભૂલતા કમેન્ટમાં, અને હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લો.
મામીશમીશાન નિર્વાણરૂપમ.
તો મિત્રો, પછી આપણે બળદેવગીરી બાપુના પણ દર્શન કરવા માટે આવી ગયા છે અને આ એમની સમાધિ છે. તો મિત્રો, હવે આપણે વાળીનાથથી હવે અમદાવાદ જવાનું છે, કેમ કે રાત રોકાવા માટે આપણે અમદાવાદ આપણે મામાના ઘરે રહેવાના છે. તો મિત્રો, સવાર પડી ગઈ હતી અને આપણે મામાના ઘરેથી હવે નીકળી ગયા છે સુરત જવા માટે. તો પછી આ ભાઈની ખરી સિગ્નલમાં ગાડી બગડી ગઈ અને વારે ઘડી કિક માર. તો મિત્રો, પછી આપણે સુરતમાં એક હોટલમાં આવી ગયા. તો મિત્રો, પછી આ વેટર ઠંડી ઠંડી સાસ લઈને આવી જાય છે. તો મિત્રો, આપણે તો ખાવાનું ખાઈ લીધું છે. મિત્રો, હવે આપણે ઘર આવવાનું તૈયારી હતી અને આપણે ઘરે હવે પહોંચી ગયા છે. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. જય માતાજી.